Audio Jungle. Audio Jungle.
કડી તાલુકાના આદુંદરા ગામે રાત્રિ દરમિયાન જંગલી પ્રાણી જરખ દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો. ફોરેસ્ટ વિભાગે પકડવા માટે પાંજરું મૂક્યું. કડી તાલુકાના આદુંદરા ગામના ઠાકુર વિપુલ ગાડાભાઈ પોતાના પરિવાર સાથે અઠ્યાવીસ ઓક્ટોબર અને મંગળવારની રાત્રે લગભગ બે વાગ્યાની આસપાસ બહારગામથી ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન ગામમાં પ્રવેશ કરતી વખતે તેમને ગામમાં આવેલા મહાદેવ મંદિર પાસેના વડ નજીક એક અજાણ્યું પ્રાણી દેખાયું હતું. વિપુલ ઠાકોરે તરત જ તેનો વિડીયો પોતાના મોબાઈલમાં ઉતારી લીધો. બુધવારે સવારે આ વિડીયો પોતાના મિત્રને મોકલ્યો હતો અને આ વિડીયો જોતા જ જાણ થઈ કે આ પ્રાણી જંગલી જરખ છે. ત્યારબાદ ગામ લોકોને જાણ કરી હતી અને બુધવારે સાંજે વન વિભાગ અને અધિકારીઓને જાણ કરવામાં આવી, જેથી ગ્રામજનોએ અધિકારીઓનો સંપર્ક કર્યો હતો. બુધવારે મોડી રાત્રે અધિકારીઓ ગામમાં પહોંચ્યા હતા અને આ જરખ પ્રાણીને પકડવા માટે બાજુ ગોઠવવામાં આવ્યું હતું. આમ અવારનવાર નર્મદા કેનાલની બાજુમાં આવેલા ગામડાઓમાં જંગલી પ્રાણીઓ જોવા મળતા હોય છે, પરંતુ આ જરખ પ્રાણી દેખાતા ગામ લોકોમાં ભયનો માહોલ વ્યાપી જવા પામ્યો હતો. રાજુ ઠાકોર, કડી.